નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી વખત તમારું સ્વાગત છે. સૌથી પહેલાં તો સ્ક્રીન પર તમે સાઈડમાં જે વિડીયો બતાવી રહ્યો છે એ વિડીયોમાં જુઓ, તમને એમ લાગે કે સામેથી એક ટોળું આવી રહ્યું છે બહુ મોટું અને ટ્રાફિક જામ થયું હોય એ ટાઈપનું પણ તમને લાગે છે. અને ટોળામાં ઘણા બધા લોકો છે એટલે તમને એમ હશે કે કોઈ મોટી બબાલ થઈ છે અથવા તો કોઈ પણ જાતનું કંઈક કાંડ થયું છે અથવા તો કોઈ નેતાની કે એવી રીતે મોટા નેતા હોય છે એની કદાચ રેલી હોય છે એટલા માટે થઈને આવડી મોટી ભીડ લાગી હશે એવું તમને લાગતું હશે. પરંતુ નહીં મિત્રો, આ કોઈ નેતા માટેની ભીડ નથી, ના તો કોઈ બબાલ થઈ છે, ના તો કોઈ ઝઘડો થયો છે, પરંતુ આ ભીડ ફક્ત ને ફક્ત ગુજરાતના એકમાત્ર ગમન સાંથલ જે છે એ ચાલીને પગપાળા રણુજા જઈ રહ્યા છે રામદેવ પીરને ત્યાં, એટલા માટે થઈને એમને જોવા માટે થઈને આવડી મોટી ભીડ જે છે એ ઉમટી પડી છે. તેનું સ્વાગત કરવા માટે થઈને લોકો આવી રહ્યા છે. ગમન સાંથલ જે છે ચાલીને જઈ રહ્યા છે, તેની સાથે પણ ઘણા લોકો ચાલીને જઈ રહ્યા છે. અને ગમન સાંથલ જે છે જ્યાંથી નીકળે છે, મતલબ કોઈ સિટીમાંથી નીકળે છે તો ત્યાં પણ માણસોની ભીડ હોય છે કે ભાઈ ગમન સાંથલ અવળા મોટા કલાકાર જે છે એ ચાલીને જઈ રહ્યા છે, એને જોવા માટે થઈને લોકો જે છે ભેગા થઈ રહ્યા છે અને ગમન સાંથલનું સ્વાગત કરી રહ્યા છે. અને મિત્રો, તમે લોકો જાણો જ છો, ગમન સાંથલ ગુજરાતના કલાકારમાંથી એકમાત્ર જ એવા કલાકાર છે જેમને જે છે બહુ મતલબ ચર્ચામાં રહેવું નથી ગમતું, જે ખુદની બહુ વાહવાહી નથી કરતા અથવા તો બહુ ઝાઝા વિવાદમાં નથી આવતા, એ એના કામથી કામ રાખે છે અને તેને ઘણા બધા લોકો સપોર્ટ કરે છે. અને મિત્રો, ગમન સાંથલ જે છે ચાલીને રણુજા જવા માટે નીકળી તો ગયા છે, પણ હવે કેટલા દિવસે પહોંચશે ને એ તમારે કોમેન્ટમાં જણાવી દેવાનું છે. બાકી આવા જ વિડીયો જોવા માટે આપને સબસ્ક્રાઈબ કરી લો, આ વિડીયોને લાઇક કરી દો અને આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.